રાજ્યમાં આવતીકાલે ત્રીજા તબક્કાનું મતદાન યોજવાનું છે. ગુજરાતમાં પચીસ બેઠકો પર મતદાન થાય તે પહેલા રાજ્ય પોલીસ એક્શનમાં છે. બનાસકાંઠામાં પણ તમામ બોર્ડર ઉપર સઘન બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. જિલ્લાની વાવ, ખોડા, ગુંદરી, અમીરગઢ સહિતની બોર્ડર ઉપર પોલીસ દ્વારા રાજસ્થાનમાંથી આવતા વાહનોનું ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે. આવતીકાલે ત્રીજા તબક્કાનું મતદાન યોજવાનું હોવાથી વહીવટીતંત્રની સાથે પોલીસ પણ એક્શન મોડમાં જોવા મળી રહી છે. બનાસકાંઠા જિલ્લાના પણ બોર્ડરી ઉપર પોલીસ જવાનો તહેનાત કરવામાં આવ્યા છે. બનાસકાંઠાની અમીરગઢ, ગુંદરી, ખોડા સહિતની બોર્ડર ઉપર વિડીયોગ્રાફી સાથે વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ગુજરાત રાજસ્થાન પાસે આંતરરાષ્ટ્રીય બોર્ડર હોવાથી ગેરકાયદેસર હથિયાર કે પછી નાણાંની લેવડ દેવડ કે કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ના થાય, જેને લઈ પોલીસ અને એટીએસની ટીમ પર ખડે પગે જોવા મળી રહી છે.
લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત ધાનેરા, પાંથાવાડા અને દાંતીવાડા ત્યાં તમામ police force, home guard, G R D તેમજ સીએપીએફના માણા અધિકારી કર્મચારીઓની નિમણૂક કરવામાં આવેલી છે. તમામ ચેકપોસ્ટો જે કાયમી ચેકપોસ્ટ છે અને હંગામી ચેકપોસ્ટ ઉપર પણ પૂરતો બંદોબસ્ત જાળવવામાં આવેલો છે અને તમામ પોલીસ કર્મચારી, હોમગાર્ડ તેમજ જીઆરડી અને બહારથી કંપની જે બહારથી ફાળવવામાં આવેલી છે તે તમામને ચૂંટણી અંતર્ગત શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ એ અંગેની પણ જાણકારી આપી છે. જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન ચૂંટણી લગતી આપવામાં આવેલું છે.